જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો ખાસ વિદ્યાર્થીઓ માટે છે. વસંત પંચમીના દિવસે વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ એક ઉપાય હું તમને બતાવીશ. વસંત પંચમી 14/2/2024 અને બુધવારના રોજ થાય છે. તો વસંત પંચમી એટલે મા સરસ્વતીનો દિવસ છે. સરસ્વતી પૂજન માટે સૌથી શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે જે લોકો અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ ખાસ કરીને, કે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, મહેનત કરે છે, પણ એમને પરિણામ જે છે એમની મહેનત અનુસાર મળતો નથી, એ લોકો માટે ખાસ ઉપાય છે. સાથે સાથે જે કલા ક્ષેત્ર એટલે કે સંગીત સાથે જોડાયેલા છે, જે લોકો ગાયક છે, સાથે સાથે જે લોકો મોટિવેશનલ સ્પીકર છે, જેમનું કામ બોલવાનું છે, જેમ કે કોઈ પણ રાજકીય પાર્ટીના પ્રવક્તા છે, કથાકાર છે, મોટિવેશનલ સ્પીકર છે, એ લોકો માટે પોતાનું જે વાકચાતુર્ય વધારવા માટેનો એક ઉપાય છે એ હું તમને બતાવીશ. સૌથી પહેલાં તો સરસ્વતી પૂજન એ વસંત પંચમીના દિવસે થાય છે. સરસ્વતી માને પ્રસન્ન કરવા માટે અલગ અલગ ઉપાયો બતાવેલા છે, પણ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે હું તમને બતાવું છું કે વસંત પંચમીના દિવસે સવારે સરસ્વતી માનો ફોટો હોય અથવા મૂર્તિ હોય, એમને તિલક કરવાનું, પુષ્પ અર્પણ કરવાનું અને પ્રસાદ એ માતાજી પાસે મૂકવાનો. સાથે સાથે તમારે એક પાત્રની અંદર મધ અથવા ગાયનું દેશી ઘી લેવાનું છે. પાત્ર કોઈ પણ ચાલી શકે. જો ચાંદીનો પાત્ર હોય તો સૌથી શ્રેષ્ઠ છે. એ ન મળી શકે તો કાંસાનો ચાલે, અને એ પણ ન મળી શકે તો સ્ટીલનું પણ પાત્ર ચાલે. એમાં મધ અથવા ગાયનું દેશી ઘી ભેગું કરવાનું છે. બંનેમાંથી કોઈ પણ એક જ, દેશી ઘી અથવા મધ એ પાત્રમાં લઈ અને દર્ભ એટલે કે દાભડો, જેને કુશ પણ કહેવામાં આવે છે, પૂજામાં વપરાય છે, અથવા સોનાની સરી હોય એના દ્વારા એ મધમાં લઈ અને જીભ ઉપર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અથવા જે લોકો કલાક્ષેત્ર સાથે જોડાયેલા છે એ લોકોએ જીભ ઉપર જે સરસ્વતી માનો બીજ મંત્ર છે એમ એ બીજ મંત્ર જીભ ઉપર લખી દેવાનું છે. આ લખવા માત્રથી જ તમારા જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમને જે ધારી સફળતા નથી મળતી એમાં સફળતા અવશ્ય મળશે. અને જે લોકો સંગીત ક્ષેત્ર સાથે જોડાયેલા છે, કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે અથવા બોલવાના વ્યવસાય સાથે જોડાયેલા છે, જેમ કે શિક્ષક છે, પછી મોટિવેશનલ સ્પીકર છે, એ લોકો માટે આ ઉપાય સૌથી શ્રેષ્ઠ રહેશે. કારણ કે આપણા શાસ્ત્રોની અંદર દેવતાઓને પ્રસન્ન કરવા માટે મંત્ર છે, યંત્ર છે, તંત્ર છે. આ અલગ અલગ વસ્તુઓથી દેવતાઓને પ્રસન્ન કરવામાં આવે છે. તો સરસ્વતી માને પ્રસન્ન કરવા માટેનો અને વિદ્યાભ્યાસમાં સફળતા મેળવવા માટેનો આ એક મંત્ર છે, આ એક ઉપાય છે જે વસંત પંચમીના દિવસે કરવો જોઈએ અને એ કરવાથી તમને અભ્યાસમાં અને કલા ક્ષેત્રે બહુ સારી એવી સફળતા મળશે. જય શ્રી કૃષ્ણ.